એક માતેલા સાંઢની માફક આવતા ટ્રકે ટ્રાફિક પોલીસની વાન, એનએચએઆઈની બોલેરો, અકસ્માતગ્રસ્ત પિકઅપ અને ટ્રેલરને અડફેટે લીધા હતા. આ દુર્ઘટનામાં એકનું મોત થયું છે, જ્યારે બે પોલીસ કર્મીઓને ગંભીર રીતે ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
સુરત જિલ્લા એનએચએઆઈ અને ટ્રાફિક પોલીસ ટીમ જ્યારે અકસ્માતગ્રસ્ત વાહનને હાઈવેથી સાઇડ કરી રહી હતી, તે દરમિયાન પૂર ઝડપે બેકાબુ આવેલા ટ્રકે પોલીસ બોલેરો, એનએચએઆઈ વિભાગની ક્રેન તેમજ અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરોને લાઇનસર ઉડાડ્યા હતા અને બાદમાં સામેના ટ્રકમાં ઘૂસી એક ટ્રેલર સાથે ટ્રક અથડાઈ હતી. આમ કુલ ચાર વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માત સર્જી સ્થળ ઉપર ટ્રક મૂકી ચાલક ફરાર થયો હતો. દુર્ઘટનામાં અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરોના ચાલક રાધેકૃષ્ણ પાંડેને ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું. ઇજાગ્રસ્ત બે પોલીસકર્મી કિરણસિંહ ઠાકોર અને શૈલેષભાઈ વસાવાને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બેકાબુ બનેલા ટ્રકે પૂરપાટ ઝડપે ચલાવીને અકસ્માત સર્જ્યો હતો. બેકાબુ ટ્રકે અકસ્માતમાં ચાર વાહનોને અડફેટે લીધા હતા, જેમાં એનએચએઆઈની પિકઅપ બોલેરો, પોલીસની બોલેરો અને અકસ્માતગ્રસ્ત ક્રેન અકસ્માતનો ભોગ બન્યા હતા. ટ્રક ચાલક મુંબઈથી ટ્રકમાં મીઠું ભરી દિલ્હી જઈ રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો છે. જો કે પોલીસે ક્લીનરને ઝડપી લીધો હતો. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદની તજવીજ હાથ ધરી છે.